દોસ્તો, pm modi સાથે જોડાયેલી વાતો વખતો વખત સોશિયલ મીડિયા પર શેર થતી હોય છે. ત્યારે શું તમને ખબર છે, નરેન્દ્ર મોદી આજે પોતાનું જીવન અંગત રીતે એકલું જીવન જીવી રહ્યા છે. આજે એમના પત્ની જશોદાબેન પોતે એક નાનકડા ગામમાં રહે છે. ત્યારે દોસ્તો, એવી પણ વાતો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાતી હોય છે કે જેમાં અંગત જીવન વિશેની વાતો કોઈ જાણતું નથી, પરંતુ જ્યારે વાત આવે છે ત્યારે સૌ લોકો જાણે છે. ત્યારે દોસ્તો, આ અત્યારે હોળીનો તહેવાર ચાલી રહ્યો છે અને આ તમામ તહેવારો દરમિયાનની ઉજવણીઓ, એમની વાતો જે છે સોશિયલ મીડિયા પર વાતો ચાલતી હોય છે. જો ખબર ન હોય તો આજના વિડીયોમાં અમે તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને તમે ચેનલ ઉપર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો નિર્ણય ખૂબ મહત્ત્વનો હોય છે. ત્યારે એમનો એક નિર્ણય દેશને બદલી પણ શકે છે અને એક એમનો નિર્ણય જે દેશને ખાડે પણ લઈ જઈ શકે છે. ત્યારે એમના નિર્ણયને આધારે જ કે આજે પણ જો એ મને બોલાવી લે તો હું આજે પણ દિલ્હી જવા માટે તૈયાર છું. ખૂબ લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે. ત્યારે આજે પણ નરેન્દ્ર મોદીએ પોતાના ક્યારેય પણ પત્ની વિશેની અંગત જીવનની વાતો શેર કરતા નથી, પરંતુ ઘણી વખત એમના પત્ની જેમનું નામ છે જશોદાબેન મોદી, કે જે આજે ક્યાં રહી રહ્યા છે એ પણ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. દોસ્તો, નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે જોડાયેલી વાતો ક્યારેય પણ શેર કરતા નથી. એમનું અંગત જીવન હંમેશા મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કરે છે. ત્યારે દોસ્તો, આ શબ્દો કોઈ અમારા નથી, આ શબ્દો છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના, કે જેમણે એક સાક્ષાત્કારમાં આ શબ્દો કહ્યા હતા. સાથે એ પણ કહ્યું હતું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે આજે પણ તેઓ ખૂબ સારી બાબતો સાંભળવાનું અને એમના પ્રવચનો સાંભળવાનું એમને ગમે છે. ત્યારે આજે પણ તે એમના માટે વ્રત કરે છે. આજે પણ એમના જે જીવન સાથે જોડાયેલી વાતો અને યાદો છે એમને પોતે યાદ કરીને વાગોળતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન આજે એમને એક ઇન્ટરવ્યૂમાં એ પણ સવાલ પૂછવામાં આવ્યો હતો કે નરેન્દ્ર મોદીએ આખરે એમનો ત્યાગ કેવી રીતે કર્યો અને કેમ કર્યો? તો એમના જવાબમાં પણ જશોદાબેને કહ્યું હતું કે જ્યારે નરેન્દ્ર મોદીએ પોતે રાજકીય જીવનમાં સક્રિય થાય છે ત્યારે એમનું રાજકીય જીવન એ ખૂબ મુશ્કેલીઓથી ભરેલું હતું. ત્યારે જ્યારે તેઓએ સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તેઓ અલગ અલગ અનેક ધાર્મિક સ્થળોએ ફરવા માટે જતા અને ત્યારબાદ તેમણે સંન્યાસ અંગીકાર કરવાનો પણ નિર્ણય લીધો હતો. ત્યારબાદ દેશ સેવાને એમણે પ્રાધાન્ય આપ્યું અને દેશ સેવા માટે જ એમણે પોતાની પત્નીનો ત્યાગ કર્યો હોય એવું જશોદાબેને એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું. આપણે પણ જાણીએ છીએ નરેન્દ્ર મોદી પોતે આરએસએસમાં જોઈન થાય છે, ત્યારબાદ આરએસએસથી શરૂ કરીને પોતે અત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન બની ગયા છે. ત્યારે આ એક આરએસએસના સામાન્ય સેવકથી લઈને વડાપ્રધાન બનવાની સફર તમને બધાને ખબર છે, પરંતુ પત્ની વિશેની વાતો અહીંયા કોઈ જાણતું નથી. આજે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન પોતે એક અલગ જ જીવન જીવી રહ્યા છે. આજે નરેન્દ્ર મોદી એમને પોતે ક્યારેય પણ દિલ્હી બોલાવતા નથી. બંને એકબીજાના છૂટાછેડા વગર જ અલગ થયા હતા અને આજે જશોદાબેન પોતે પોતાના ભાઈઓ સાથે જીવન જીવી રહ્યા છે. ત્યારે દોસ્તો, ઘણી વખત એમના પત્ની એટલે કે જશોદાબેનનું ઇન્ટરવ્યૂ લેવામાં આવતું હોય છે અને આ ઇન્ટરવ્યૂમાં એમને ઘણા બધા સવાલો પૂછવામાં આવતા હોય છે. ત્યારે એક ઇન્ટરવ્યૂમાં એને પૂછવામાં આવ્યું હતું કે આજે શું નરેન્દ્ર મોદી એમને બોલાવે છે? ત્યારે એમના જવાબમાં નરેન્દ્ર મોદીના જે અભિપ્રાયમાં એમને જવાબ આપ્યો હતો અને એમણે કહ્યું હતું જ્યારે નરેન્દ્ર મોદી પોતે ખૂબ સારું જીવન જીવી રહ્યા છે અને વડાપ્રધાન તરીકે ભારતમાં ત્રીજી વખત તેઓ નિમણૂક પણ પામ્યા છે. ત્યારે દોસ્તો, નરેન્દ્ર મોદીના પત્ની સાથે જોડાયેલી કેટલીક અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપ આ વિશે શું કહેવા માંગો છો? આપનો વિચાર અવશ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. અમે વખતો વખત નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ, ત્યારે આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું પણ ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમે તમે જો નવા છો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ હવે તમારી છે. ધન્યવાદ.